સુરતમાં હીરા ઉદ્યોગ વિશ્વમાં નામાંકિત છે ત્યારે હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી મંદિરનો માહોલ ચાલી રહ્યો છે ઓફિસે પહોંચી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું સાથે કરવામાં આવી હતી કે જે રત્ન કંપનીમાંથી છૂટા કરવામાં આવે છે તેમને પરત લેવામાં આવે રત્ન કલાકારોને આર્થિક પેકેજ આપવામાં આવે સાથે જ કલાકારોનો સર્વે કરી તેમના બાળકો અને ઘર ખર્ચ માટે કોઈ વ્યવસ્થા ઉભી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી કોંગ્રેસના કલ્પેશ બારોટે કહ્યું કે હાલ સુરતના ઉદ્યોગપતિ ધોળકિયા સાંસદ સરકારમાં યોગ્ય રજૂઆત કરી રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર થાય તે પ્રકારની વ્યવસ્થા કરવી જોઈએ કારણ કે સુરતનો હીરા ઉદ્યોગ દેશની ઇકોનોમીમાં પણ સારું એવું યોગદાન આપી રહ્યું છે पूरी एंड ज्वेलरी इंडस्ट्री के लिए काफी अच्छा बजट रहा है नहीं। तो वही मांगनी देखिए मैं आपको एक बात बताऊं कि आप कह रहे हैं बजट जो आया उसमें हमारी जो वो वो जो बजट आया है तो वही तो एक पूरा जो मंदी को बाहर निकालने के लिए है ने ने मत आर्थिक રીતે થવા માટે देखिए आर्थिक मदत ડાયરેક્ટ અભી તક અમારી તરફ સે કુછ હુઈ નહીં હૈ ઓર એસોસી કોઈ પરિસ્થિતિ ઉછતી હોય છે તો આ અનાજ દે ક્યુટો વેચવામાં આવ જો છે સશન તરફ સે તાત્કાલિક તો એવું કોઈ પગલું અત્યાર સુધી પડે देखिए अभी चर्चा उस पे चालू है अभी तक कोई ऐसा निर्णय लिया नहीं गया है આગર કરવા પાઉસે ખરી મદદ હૈ હા देखिए अब चर्चा चल रही है कि किस तरीके से मदद कर सकते हैं देखिए क्योंकि क्या है कि रत्न कलाकार काफ़ी संख्या में हैं सूरत में अगर हम कोई भी शुरुआत करेंगे तो उसके लिए उतना फंड भी होना चाहिए हम कुछ कुछ लोगों को ही कर पाएँ और कुछ लोगों को नहीं कर पाएँ तो वो भी जो है एक सही नहीं होगा तो उस पर चर्चा चल रही है कि, कि किस तरीके से करें कि जिससे उनको लाभ भी मिले आप ने सरकार ने भी नहीं रजवाद समय समय पर हुई है आपके इलेक्ट्रॉनिक मीडिया के थ्रू भी हुई है जो बजट में भी राहत पैकेज के लिए बात की गई थी અમારી તરફ સે તરફસે જબી હોતા મીડિયા કે થ્રુ આમ પત્ર લિખ કે રજૂઆત કર સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ડાયમંડ એસોસિએશનના સંગઠનને રત્નકલાકારોને જે હાલની મંદીમાં એ લોકોને છૂટા કરવાના એ લોકોને પગાર ના મળવાનું અને રત્ન રત્નકલાકારોની આત્મહત્યા કરવાની જે ઘટનાઓ ઘટે છે તેને આ રોકવા માટે રત્ન કલાકારોને મદદરૂપ થવા માટે એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રીઆલિસ્ટો કે કામદારો સેઠ લોકો છે જે કારખાનેદારો છે તે લોકો તરફથી રત્ન કલાકારોને મદદરૂપ થાય એ માટેની રિક્વેસ્ટ કરવા આવ્યા છે અને મને આનંદ થાય છે કે એસોસિએશન પણ ખૂબ સારી રીતે સમજે છે રત્ન કલાકારોની સમસ્યા સમજે છે અને એમને મદદરૂપ થવા માટેની એમની ઘણી બધી તૈયારીઓ પણ બતાવી છે અમારા સૂચનોની પણ આપલે કરી છે અને અમે જે સૂચનો કર્યા છે તે સૂચનો પણ એમને સ્વીકાર્યા છે અંશે અને અમારા સૂચનો અને એમના વિચારો એકબીજાના મળતા આવ્યા છે કુલ મળીને પ્રાઇમા ફેસી જોઈએ કુલ મળીને સરાઉન્ડિંગ જોઈએ તો અમારો ઉદ્દેશ ફક્ત રત્ન કલાકારો આત્મહત્યા ના કરે એમની જે આર્થિક સ્થિતિ છે એમને જે પરિવારનું ગુજરાન ચલાવવું છે તેમાં આપણે શું મદદરૂપ થઈએ એની ચર્ચા કરી છે એસોસિએશન પણ સંયુક્ત રીતે તૈયાર છે કારખાનેદારો સેઠ લોકોને એ લોકો એમના તરફથી જે પણ સૂચન કરવાના હશે એ કરશે મારા તરફથી પણ જે વાત કરી છે તે વ્યક્તિગત સમજો કે કોંગ્રેસ તરફથી કહો અમે પણ આ સેવામાં અમારી યોગદાન આપવા તૈયાર છીએ એવી તૈયારી બતાવી છે અને એવું કંઈ પણ હશે તો એની ટાઈમ કોલ કરશે તો ચોવીસ કલાકમાં પહોંચતો કરી જ એ કહ્યું તો ખરા એક એક તમે એક લાખ રૂપિયા તો બોલ્યા ને આઈ એમ રેડી એક લાખ રૂપિયા એ તો આ કામદારો માટે કોઈ આવું કંઈ સંગઠન હોય ને એમાં એ લોકો કરવા ઈચ્છતા હોય તો વે આ રેડી એમ